હજી અત્યારે નથી લઈને આવવાનું.
પછી હું કહું ત્યારે આયો કે આય આવતી હું કહું ત્યારે.
એ હા, એલા ઢીંગલો આવ્યો જો, નાનો નાનો ઢીંગલો.
હાલો, કેમ છે બધાયને?
મોબાઈલ ક્યાં? મોબાઈલ ક્યાં? બોલો બોલ,
કેમ કોઈ હજી જોવાનું આવ્યું?
થોડા જોવા આવી જાય.
કેમ અમારા વિડીયો નથી ગમતા? હજી કોઈ આવ્યું નહીં જોવા? કે તો ખરી ભાભી, આવો તો ખરી કે
આવો તો ખરી.
તમારા અમારા વિડીયો તમને નથી ગમતા?
એ આવ્યો બે
અમે તો તમારા વિડીયો નથી ગમતા.
અમારા વિડીયો તમને નથી ગમતા?
અમારા વિડીયો તમે નથી ગમતા.
તો આવો આવો જટ જોવા કે.
તે જો આવું તો
જો આવો.
તો ટેરી મેક લઈ લેતા. એ આયો છે. હાલો, કેમ છો બધાયને?
હાલો ફ્રેન્ડ્સ,
પેલા એમ કે ભાભી, હાલો કેમ છો બધાયને, મજામાં છે ને? કે કેમ હો બધાયને?
અવાજ બરોબર આવે છે ને?
હા, બરોબર આવે હવે.
કેમ ન કરે, દેખાડો ન કરતી. અવાજ મિત્ર ના
દેકારો ન કરો. જો સો જણા થઈ ગયા, જો સો જણા આવી ગયા.
તો ધરા થઈ ગયા.
જો સો જણા હો કહેવાય, શું કહેવાય?
ઓ
ઓહો, મને
નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
બાબા આઈ મમ્મી મમ્મી આઈ
એકાદું વિડીયો વિડીયો જોઈ લ્યો. વિડીયો નવું અત્યારે આવી ગયું હોય આપણે,
બોલો બોલો.
ઓલો ફોન માં કાક કરે બોબી.
બરોબર.
આ ટેરી મે જો આમાં દેખાય
એમ એમ રુદાતલા કાજી નહીં જોતા લાગે, કાજી નહીં.
કોણ? મહેશ ની કે કાજી આવે, આમાં કાજી આવે હે. જો મહેશ રે, મહેશ કે
સુઈ જા ડાબી સહી લે, સુઈ જા. એટલે હજી તો લાઈવ કર્યું છે, હજી સુઈ જવાનું ડાયરેક્ટ.
હજી અત્યારમાં નો હુવા, હજી અત્યારમાં હુવાનું પોણા દસ થાય હજી તો.
હે
હજી તો પોણા દસ થઈ.
અત્યારમાં હુવાનું હોય, અમે તો બાર વાગે હુવી કે.
અમે તો બાર વાગ્યા.
હા, મેથી નો વહી જાય.
એને ફોન જોઈએ ઓલો
હા, પણ દઈ દે.
આ રહ્યો, લે ફોન લઈ લે.
હાલે.
હાલે તું બોલ બોલ હવે. કાનો કર
કોમેડી વિડીયો જોવો હો અમારા કે નથી જોતા?
અમારા વિડીયો નથી જોતા.
અમે દરરોજ કોમેડી વિડીયો નાખી છીએ.
અમે રોજ કોમેડી વિડીયો નાખી છે.
તો કેટલા વાગે નાખી? સાત વાગે.
વાગે.
અત્યારે
હાથથી તે સાડા સાત અંદર આવી જાય છે વીડિયો કે.
સાત વાગે વિડીયો નાખી દઈશું નહીં? માસ્ટર હાય, સુઈ જાઓ, સુઈ જાઓ.
માફ કરો. જાઓ.
કેમ બધા હુઈ જવાની કમેન્ટ કરો હો?
જય માતાજી. મહેશે કરી.
મહેશ કે કાજીને કરો.
ભાઈ ભૂપતભાઈ મકવાણા, જય માતાજી. ક્યાં ગામથી છો? વાંકાનેરથી. જો મામાની કોમેન્ટ લખી જો, મામા ખાલી નાખ્યું કોમેન્ટમાં.
કોણ લે? મામા એટલે કોણ હશે મામા?
મહેશ
એક મહેશ છે હોય.
ઓય ઓય,
તમે મહેશ લખો છો કે
તમે મહેશ લખો હે?
તમે અમારા વિડીયો જો.
તમે અમારા વિડીયો જોવો કે નથી?
જય ભોલે,
જય બોલે,
જય ભોલે.
જય બોલે.
આજ આપણે નવું વિડીયો નાખ્યું હતું, એમાં જય ભોલે શિવરાત્રી નું જ બનાવ્યું હતું વિડીયો. ન જોયું હોય તો જોઈ લેજો. એમાં શું બોલી હતી? હર હર મહાદેવ બોલી હતી.
હા,
હર હર મહાદેવ બોલી હતી છેલ્લે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય અંબે.
છેલ્લે હરમાં હરમાં જવું ભાઈ.
અને આપણે જે આ ચેનલ રહી ને DK Bhai Supar, ઊભી રહી ઘડીક દેખાડો કરીમાં.
અવાજ ન આવતો.
DK Bhai Supar ચેનલ રહી ને
સુપર
એમાં જે લોગો રહ્યો ને આપણે યુટ્યુબમાં, એ આ એ આ છોકરીનો જો ફોટો છે, આ બોલે ને એનો ફોટો લોગો આપણે બનાવેલો છે.
કે ભાઈ સુપર.
જોઈ લેજો આ મારો ફોટો હશે કે
આ રે જો આનો ફોટો છે આ છોકરીનો,
મારો બતાય છે.
જોઈ લેજો બધા વિડીયોમાં કે
બરાબર.
બધા વિડીયોમાં જોઈ લેજો.
જય શ્રી રામ વીરુ ગેમિંગ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
અવાજ નહીં, અવાજ નહીં દેખાડો ન કરતી, પછી ખીજાય છે હો આમાં ફોનમાં.
એ દેખાડો ન કરાય તો પછી ખારા થઈ જાય ઓલા. સબસ્ક્રાઇબ કરજો હો ચેનલ ને, અને પચીસ હજાર ગાયો ઘા પૂરા કરી નાખો.
હજી કોઈ લાઈક નથી કરી.
લાઈક તો નથી કે કોમેન્ટ આવે.
મારો એક ભાઈ પણ
તમે ઢુવાથી, ઢુવાથી કઈ જગ્યાએથી? ઢુવા તો હું હાલતા આવું છું.
તમે મને જોવા દે.
ઢુવાથી કઈ જગ્યાએ? હા ભાઈ ખુશ રહો ભાઈ, અમે ખુશ રહી, અમે ખુશ રહી, તમે પણ અમારી જોડે ખુશ રહેજો.
આ મમ્મી, મને જોવા દે, મને જોવા દે, મને જોવા દે, મને જોવા દે.
આ જોઈ લે.
અને આપણે જે આ ચેનલ નો જે લોગો રહ્યો ને એમાં આનો જ ફોટો છે, જો આનો જ, બરોબર.
મારો નહીં, આનો દિલ્હીનો.
મારો હે કે તમે જોઈ લેજો બધાય કે.
દિલ્હીનો નથી, તારો.
તમે બધા જોઈ લેજો.
અને અમારા વિડીયો કેવા લાગે તો પાછી કમેન્ટ કરજો કે,
અને વિડીયો કેવો લાગે
કમેન્ટ કરજો કે.
પહેલી વાર લાઈક મારી ભાઈ.
કમેન્ટ કરજો.
ઓકે, આમાં લાઈક કરેલી નથી, સારું દેખાડતું નથી. આપણે વિડીયો રેગ્યુલર જોવો હો ને કે નથી જોતા?
દેખાતો ન જોતા.
એમ ન કરી પણ લાગે હે.
જય શ્રી રામ. આપણે જય શ્રી રામ ના ઘણા વિડીયો બનાવેલા હો.
આવડે જય શ્રી રામ.
માજીના હે, આપણે જે હમણાં બાવીસ તારીખે હતું ને ઓલું રામનું, ત્યારે પણ ઘણા વિડીયો નાખ્યા હતા. કોમેડી નાખ્યા હતા અને ઓલાય નાખ્યા હતા. આપણે ભજન કીર્તનના બે બે વિડીયો નાખેલા.
હા, બે નાખ્યા હતા. એમ નો કર, ઓલી નાખમાં વાળ આવે છે દીદીને હેઠ બે જતા અહીં ખોરમ બે અહીંયા દેખાવ તો જો દેખાવ બસ આમ
રવિ અણિયારિયા, ક્યાં રવિ અણિયારિયા કઈ જગ્યાએથી હો? આપણે અહીંયા નથી ને, શું નામ
અણિયારા
અણિયારિયા, માટેલની બાજુમાં કયું ગામ આવ્યું?
અણિયારા
લાકડધાર. લાકડધારના
મને જોવો તારો વિડીયો.
હા જો
ઇલવીસભાઈ કચ્છ જાવ તે હો? ના ભાઈ, કચ્છ આપણે ગયા નથી ક્યારે. ક્યારેક મોકો મળશે તો જાહી.
મમ્મી, હું જોઈ લઉં, હું જોઈ હું જોઈ લઉં, હું જોઈ લઉં.
ડાભી શૈલેષ, વેરોનામાં આવો ચા પીવા. શૈલેષભાઈ આવશે ક્યારેક,
જીવા ચા પીવા બોલે.
ક્યારેક આવી જાય શૈલેષભાઈ ને કઈ ચા પીવા કોક દી.
મમ્મી, ચા પીવા આવ્યા.
શૈલેષ ને શૈલેષભાઈ કહેવાનું, મામા કહેવાનું, શું કહેવાનું?
વિકરાટ
મમ્મી, કૈલાસભાઈ.
શૈલેષ મામા.
મમ્મી, મામા.
હજી કોઈ લાઈક નથી કરી. બસો અઢીસો જણા જોવું તો
ના, તું બોલ ના, હું બોલ.
હજાર માણા ક્યારે થાય લાઈવમાં?
હું બોલે, તું બોલે.
હા એ કે આપણા વિડીયો ગમતા હોય તો લાઈવમાં હજાર જણા જાય ને.
હું બોલે, તું બોલે.
અવાજ ન કરતી, ઓલા ભાઈ ખીજાય હે. જો એમ બધા કમેન્ટ કરે તમે છોકરીને કેવું ઓછું બોલે,
પિંકલબેન,
બાબા ક્યાં બોલે?
પણ એમ ન કરાય, લાગી જાય છે, પડીશ તો લાગી.
રવિ અણિયારિયા ચા પીવા. ક્યાં ચા પીવા આવી ભાઈ? કૌશલ પટેલ હાય, કેમ છો?
કેમ છો?
કૌશલ પટેલ.
ના, હું બોલે, શું બોલે?
ઘણા લોકો આપણા વિડીયો જોવે હો આજુબાજુમાં, લગભગ
તને
મોણો ઘટી ગયા.
ઘણી ઠેકાણે આપણું વિડીયો જોવાય છે.
બોલે.
કોના ફોન છે જો તો ખરી, ઓલા ભાઈ ખીજાય હે.
આપણે વિડીયો કાયમ છેલ્લા ચાર મહિનાથી વિડીયો બનાવી અને તમારા બધાનો સપોર્ટ
વાંધો બોલજે. બધા હરખી ન બોલે, ઓલા મારશે. આ બેસ ને હરખી.
સપોર્ટ સારો છે બધાયનો,
તો માર ન ખાવો. આ તોરણ લઈ લો, દીકરો ડાયો ને.
બધાયનો સપોર્ટ સારો છે અને અમારી ચેનલ પણ હાલે છે. છેલ્લા ચાર મહિનામાં જો ચોવીસ હજાર ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
ઘરે તો પપ્પા ઘડીક વાર બોલવાનું, અવાજ ન કરતો રાતે નકર બેન બે
અને મેયર જીતુ શું ખાલી જી કરેલું છે, કઈ સમજાતું નથી. સંગાડા નીતિનભાઈ
પછી પપ્પાને વાંચવાનું.
ભરતભાઈ કેમ છો ભાઈ? અમે મજામાં. જેસલ રાઠવા હાય. સારું ભાઈ, અમારા નવા નવા વિડીયો જોજો. અમે કાયમ નવા વિડીયો સાંજે સાત થી સાડા સાત લગીમાં વિડીયો અપલોડ કરી દઈશી. એટલે રેગ્યુલરલી અમારો વિડીયો કાયમ એક કોમેડી વિડીયો આવી જાય છે, બરોબર. ગાડા નીતિનભાઈ પર્વતભાઈ આઈ લવ you બધે ભાઈ, સારું ભાઈ લ્યો. ને આપણે શું કહેતા હતા ને, આપણી એક બીજી ચેનલ છે દયા એન્ડ કોમલ યુટ્યુબ ચેનલ છે, તો એમાં પણ આપણે રેગ્યુલરલી વિડીયો કાયમ અપલોડ કરી છે, બરોબર. તો એમાં પણ હવે પચાસ હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. કદાચ તમે એ ચેનલ ઉપર ન હોય ને તો જોવા આવજો, કેમ કે આપણે એમાં રેગ્યુલરલી વિડીયો નાખી અને આમાં DK Bhai Supar YouTube channel રહીને એમાં રેગ્યુલરલી વિડીયો નાખી, કેમ કે આપણે હવે યુટ્યુબમાં આગળ વધવું જ છે, એટલે કાયમી આપણે મહેનત કરીને ગમે એમ મહેનત કરીને પણ વિડીયો બનાવીને એડિટિંગ કરીને અને નાખી દઈએ.
હમણાં લઈ લો.
જોકે વિડીયો હું બપોરે ચડાવું છું, પણ પબ્લિક આપણે સાંજે કરવું સાત વાગ્યા પછી, સાત વાગે સાડા સાતે, ક્યારેક મોડું થઈ જાય તો આઠ વાગે અપલોડ થઈ જાય, ક્યારેક બહુ મોડું થાય તો સાડા આઠે, છેલ્લા નવ વાગે, છેલ્લો ટાઈમ નવ વાગ્યાનો હોય, બરાબર. સાડા સાતે વિડીયો ન આવે તો આઠ વાગ્યા લગીમાં આવી જાય, આઠ વાગ્યા લગીમાં ન આવે તો સાડા આઠથી નવની અંદરમાં આવી જાય વિડીયો, બરાબર. અને ક્યારે હજી અમે આ છેલ્લા ચાર મહિનાથી વિડીયો બનાવી છે ને, તો ક્યારે હજી એક રજા નથી કરી. કરી છે આપણે રજા ક્યારે?
મારામાં થઈ ગઈ છે. તમે કારખાનેથી મોડા આવો તો પછી નહીં, બે ત્રણ વખત નહીં મુકાણા હોય.
હા, ક્યારેક એટલે ક્યારેક ક્યારેક અમારે વિડીયો નતા મુકાતા, પણ એ અમે વિડીયો રાખી મૂકતા હતા, પછી ચડાવતા નતા, કેમ કે વિડીયો પછી ટાઈમ વયો જાય પછી માણસને જોવાની મજા ન આવે, એટલે પછી નો મેળ આવે અને વિડીયો viral ન થાય, બરોબર. કેમ કે વિડીયો viral ન થાય ને એનું કારણ એ કે ભાઈ સમય વયો જાય ને પછી વિડીયો નો viral થાય આપણો. બોલ કઈ
કેમ મારા ઘટી ગયા? અમારા વિડીયો નથી ગમતા તમને?
હા
એમ ન કરતું મેલી.
નો
તો બોલ મમ્મી, તમને બોલો, હું બોલ.
બોલ.
આ મને બોલવા ના પાડે, આમ જોજે મસોડી ના પાડે.
હા તું બોલ,
આ શું બોલ બોલીશ હાલ બોલવા મેં.
તું બોલ બોલ.
મને
મને નો આવડે કે તો મને નો આવડે. હમ
કેમ છો બધાયને કે ભાભી?
બધાને કેમ છે?
દાંત નહીં કાઢવાના.
દાંત નો કઢાય, કોમેડી કરવાની હોય આપણે.
બધાને કેમ છે?
તમે અમારા વિડીયો જોવો.
આપણે કોમેડી વિડીયો બનાવી તો કોમેડી કરવાની હોય ને. તરબૂચ લાવો, જાઓ તરબૂચ લેતી આવો.
આ રહ્યો તરબૂચ, અમારો તરબૂચ કેવું?
હાલો
અમારા તરબૂચ
તમારે બધાને ખાવું હોય તો પોગી જાજો કે.
તરબૂચ ખાવું છે?
પગી જાજો.
આ હમણાં તરબૂચ ખાવાની તૈયારી કરવાની છે.
અમને અમને
કીધું ઘડીક લાઈવ કરી લઈ, પછી તરબૂચ કાપીને.
આમરે
અને જો અમારા છોટું બેન એની રીતે મોજ કરે, રહીમાં રાખે,
એનું નામ લક્ષ્મી છે, છોટું નથી.
એમાં રાખે.
બરાબર. એક મોબાઈલ દઈ દે એટલે અવરે અવરે એ ઘડીક અહીંયા જાય ને ઘડીક અહીંયા જાય ને વળી ગીત વાગે તો વળી ડિસ્કો એકલી એકલી કરે ને એવું બધું કર્યા રાખે,
હલો બધા તરબૂચ ખાવા કે.
બરોબર.
બધા તરબૂચ ખાવા હાલો.
દિલીપ ઠાકોર, જય માતાજી. ભાઈબંધ, આપણા વિડીયો જોજો દિલીપભાઈ, કેમ કે આપણે કાંઈની વિડીયો કોમેડી બનાવી હી, એટલે આપણે ઓમ બહુ હેવી સ્ટોરી ન હોય, નોર્મલ સ્ટોરી હોય, પણ વિડીયો સારા હાલે છે. સીવી the I mayor Jitubhai, mayor Jitubhai કોણ હશે? શૈલેષભાઈ તો કે ગુડ નાઇટ હોઈ ગયા,
બાય બાય કે બધા, બાય બાય.
Bye bye.
એમ નો કરે તો પપ્પા હજી વાર છે બાય બાય કહેવાની.
બાય બાય નો કહેવાય. એ દીકા તું બોલતો, આ જો આ કે બાય બાય કે છે,
હાલો કેમ છો કે બધાય, કેમ છો કે?
કેમ છો?
જો બાય બાય કરે જો.
Bye bye.
એટલે આપણા વિડીયો તમે કાયમ જોવા આવો, બરાબર. આપણે બે ચેનલ વાલે છે, એક DK Bhai Supar YouTube channel જેમાં તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા છો ઈ, અને બીજું દયા એન્ડ કોમલ યુટ્યુબ ચેનલ છે, બરોબર.
બે કોમા દો પપ્પા દયો મો મા પપ્પા દયો નો
એટલે આપણે કાયમી એમાં વિડીયો બે ચેનલમાં અપલોડ કરી છે. એકમાં હું સાત વાગે કરું છું, એકમાં સાડા સાતની આસપાસ કરું છું, ક્યારેક આઠ વાગી જાય.
એ વચમાં ન બોલે ખીજાય.
એટલે કાયમી રેગ્યુલરી ક્યારેક અમારે આ ચાર મહિનામાં છેલ્લે આ ચેનલ ઉપર જે એમાં લાઈવ
મમ્મી હું દબાવું છું.
તાર દીકરી કે મજા દેખાડી
છે ને એમાં જ આપણે એક કે બે રજા થઈ ગઈ હતી. બાકી છેલ્લા ચાર મહિનાથી આપણે વીડિયો રેગ્યુલરી નાખી છે. અને આપણે મારે ચાલીસ હજારે સ્ટોપ થઈ ગઈ હતી ચેનલ, દયા એન્ડ કોમલ યુટ્યુબ ચેનલ છે, સ્ટોપ થઈ ગઈ હતી.
લાઈ ડાગલો
પછી એમાં પણ કોમેડી વીડિયો નાખવા માંડ્યા ને તો એમાં પણ અત્યારે પચાસ હજાર સબસ્ક્રાઈબર થવા આવી ગયા છે.
ઊભી રે, તું ફોન એટલો ને અવાજ કરશે ઉમાં લાઈ કઈ કઈ કરી નાખ.
બરાબર, તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો.
રાખો વિડીયો આમાં જો આપણે આમાં બોલવાનું દોડી પેલા દીકરી દીકરી હગાઈ
અને ખાસ કે ઓલું બેલ આઇકન આવે ને એ દબાવી લેજો, બરાબર? એટલે તમને અમારા વીડિયો મળી જાય ફટાફટ. જ્યારે વીડિયો અમે નાખીને ત્યારે તમારા મોબાઈલમાં સીધું જ ઉપર આવી જાય વીડિયો મારું, બરાબર? વીડિયો જોઈને લાઈક કરી નાખજો ને કોમેન્ટ કરી નાખજો. બે ચેનલમાં અત્યારે વીડિયો હાલે જ છે. અત્યારે લગભગ ચાર ચાર પાંચ પાંચ હજાર માણસે જોઈ લીધા છે વીડિયો આપણા, બરોબર? તમે ન જોયો હોય ને તો અત્યારે જોઈ આવજો, બરોબર? સારી એવી સ્ટોરી, નાની એવી શોર્ટ વિડીયોની સ્ટોરી બનાવી લઈ નાની, અને વીડિયો બનાવી નાખી.
દીકરી હગાઈ આમ રાખી તને આમાં બોલાવે.
રોજના વીડિયો બનાવી રોજ અપલોડ કરી દઈ છે. છેલ્લા ચાર મહિનાથી અપલોડ કરી, આ પાંચમો મહિનો હાલે છે વીડિયો અપલોડ કરવાનો,
હાથમાં ન પડાય એલી ખીજા હે.
બરાબર?
ઓલા જો ભાઈ કમેન્ટ કરે, હું કમેન્ટ કરી
જો થરેસા ધર્મેન્દ્ર ઠાકોર, હાય બોલો. કાંઈ કોઈને યુટ્યુબ ચેનલ હોય તો કયો, તો આપણે યુટ્યુબ ચેનલ તમારી ચેક કરી લઈ. આપણી આગળ અત્યારે મોબાઈલ છે કે તમારે કેવા વીડિયો બનાવવા જોઈએ ને કેવા તમે વીડિયો નાખો તો એના ઉપર આપણને ખબર પડે કે તમારી ચેનલ હાલશે કે નહીં હાલે, આપણને ખબર પડી જાય ને એમ.
હું તને બોલાવે તું કઈ કરી નાખ્યું ડાગલો
કોઈને ચેનલ હોય યુટ્યુબની તો કયો. ડાભી શૈલેષભાઈ કે હું જોઉં છું ભાઈ. સારું યાર, તમે જોતા હોય તો. ઓલો મારો મિત્ર, ઓલો શું નામ તમારા નામેરી છે એ ગામમાં, શૈલેષભાઈ, એનું નામ એ શૈલો જ હતું. ઓળખતા હોય તો ભલે. ઓલા સ્કૂલોમાં જાય એક ઓલા નતા કોન્ટ્રાક્ટી એ હતા, એ એના ભેગો આવતો જતો હતો, એને ખબર છે.
જો
એ ભાઈને કયો એ તમારી બાજુ ગામડામાં સબસ્ક્રાઈબ કરાવો આપણી ચેનલ, બરાબર? આપણે વીડિયો સારા બનાવી.
ભલે દીકરી આપણે આમ બોલવાનું.
અને મિત્રો ગમે એ આજુબાજુમાં કોઈ મિત્ર સર્કલમાં હોય ને તો આપણા વિડીયોની લિંક રહીને એ તમારા વોટ્સઅપ ગ્રુપમાં નાખજો. એટલે કેમ કે આપણે ઝડપથી પચીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય અને ઓમાં જે બીજી ચેનલ રહી એમાં પચાસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય.
બરોબર. હવે વીસ મિનિટનું લાઈવ કરવાનું હતું, હવે ખાલી એક મિનિટ બાકી રહી છે. બરોબર. હાલો આવજો, ટાટા બાય બાય કહી દો. હાલો
Bye bye tata.
bye bye કરજો બધી.
Bye bye.
Bye bye.
તાતા
અમારા અમારા વિડીયો જોઈજો કે
અમારા વિડીયો જોઈજો કે
અમારા વિડીયો જોયા રાખજો કાયમ. અમે સાત વાગે વિડીયો અપલોડ કરી દઈ, સાત સાડા સાત
સાત થી સાડા સાત વાગ્યામાં અમારા વિડીયો આવી જ જાય છે. તમે ન જોતા હોય તો તમે જોઈ લેજો અમારા વિડીયો કેવા લાગે કેવા ન લાગે, એ પાછી કમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે તમને અમારા વિડીયો ગમ્યા કે ન ગમ્યા.
આવી જાય.
દે દે ફોન દે દે. ચોખા કરી નાખ.
ફોન એક છે, બાજા બાજી કરે બે બેન. આવું તો આયલા રાખતું હોય, ઘર ઘર કી કહાની હર ઘર મેં ચલતી હે. બરોબર.
માણસો હાવ ઘટી ગયા.
માણસો ઘટી જ જાય ને, દેકારા કરે તો ન ઘટી જાય જોવા વાળા.
હા ઈ કયો કોઈ મારા દેકારો ન ગમતો હોય તો.
હે સારું હાલો, આપણે વીસ મિનિટ પૂરી થઈ ગઈ છે. હાલો હવે ગુડ નાઇટ બધાને, જય માતાજી. ભગવાન માતાજી તમને હાજા નવરા રાખે, બરોબર, અને ખૂબ આગળ ધંધામાં પ્રગતિ કરો એવી અમારી પ્રાર્થના છે. માતાજીને જેને માનતા હોય એને તમે તમારા કુળદેવીને અમે પ્રાર્થના કરી કે તમે ખૂબ આગળ વધો, બરોબર. સારું હાલો, જય માતાજી. અમારે હવે જો એકવીસ મિનિટ થઈ જાય.